જય માતાજી મિત્રો, તો સ્વાગત છે ફરીથી તમારું આજના બ્લોગમાં. તો મિત્રો, બહુ બધા વરસાદ પડી ગયો છે, કેમ કે છેલ્લા અડતાલીસ કહેવા હોય તો અડતાલીસ તો સાચા, પણ સાઠ કહેવા હોય તો પણ ખરા, એટલે કે સાઠ કલાકથી વરસાદ ચાલુ છે. ત્યારે થોડોક અત્યારે વિરામ લીધો છે વરસાદે અને બહુ બધું નુકસાન પણ બહુ બધાને કરી દીધું છે. જેમ કે કોઈને માલઢોર મરી ગયો છે, કોઈને લેવડા પડી ગયા છે અને નાના મોટા ઝાડખા તો બહુ બધા પડી ગયા છે. ખેતરના ખેતર બધા ભરી નાખ્યા છે. આ તમે આ બાજુ પણ જોઈ શકો છો. જો આજે લસકા બાજરી છે તે આખી પાણીમાં પડી છે અને આ બાજુ ગુવારમાં બીજામાં જો ખેતર આખા બધા ભરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. છેક પાણી જો અમુકને તો ઘરમાં પણ પાણી વળી ગયા છે અને આ બાજુ તમે ઝાડખા પણ બધા પડી ગયા છે મિત્રો. તો આ છે, આ વિડીયોમાં તમને ફૂલ આખી માહિતી મળશે કે ક્યાં શું શું થયું છે, કારણ કે અમારે અહીંયા તો બહુ વરસાદ છે, રામપુરા અને બનાસકાંઠામાં ખાસ કરીને વરસાદ છે. તો તમે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો કે શું શું કોને કોને નુકસાન થયું છે. તો અમારા જે ભરત રામપુરા બ્લોગ છે એમાં ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં, છેક લાસ્ટ સુધી તમે વિડીયો જોજો મિત્રો. નાના નાના ઝાડકા પણ બહુ બધા છે તે નમી ગયા છે, જો પડી ગયા છે મિત્રો.
નુકસાન એમ કહેવાય ને તે નુકસાન તો બહુ બધું બહુ બધાને નુકસાન થયું છે. અને નાના મોટા જે અમુકને જે કાચા ઘર હતા એ પણ પડી ગયા છે અને અમુકના તો ઘરમાં પણ પાણી વળી ગયું છે, તો એ પણ ઘરોમાં નથી, અત્યારે તો બીજાના ઘરોમાં રહીને રહે છે. કેમ કે વરસાદ જ એટલો બધો પડ્યો છે ને કે કંઈ માપ જ રાખ્યું નથી. અને હજી પણ કેટલો વરસાદ પડશે કે નહીં એ કોઈ કોઈને ખબર નથી અને કંઈ નક્કી જ નથી કે કેટલો વરસાદ પડશે, કારણ કે સાઠ કલાકથી તો વરસાદ ચાલુ છે ને એમાં પાછો પવન સાથે વરસાદ ચાલુ છે. એટલે એમ કહેવાય ને કે બહુ ગંભીર પરિસ્થિતિ છે કે કોને શું કરવું. અત્યારે તો માલને ઢોરને બિચારાને ચારો નાખવો હોય ને તો પણ એમ કહેવાય ને કે બારે નીકળાય એવું જ નથી. માંડ માંડ કરીને અત્યારે ચારો પૂરો પણ કરે છે. અને લોકોને પણ એવી જ રીતના અંદર એમ કહેવાય ને કે બારે નીકળવું એટલું કઠિન થઈ ગયું છે મિત્રો, કારણ કે વાવાઝોડું બધું હોવાથી બહાર નીકળ્યામાં પવન એટલો બધો છે અને વરસાદ પણ એટલો બધો છે, એટલે બીકથી કોઈ બારી પણ નહીં નીકળી શકતું મિત્રો. તો તમે જોઈ શકો છો, તો આ આખું ખેતર ભરાઈ ગયું હતું. તો જો સામે તમે દેખાય છે, અત્યારે દૂરથી તો નહીં દેખાય, પણ આ જો અહીંયા આગળ જે પાળો હતો તે પાળો તૂટી અને પાણી બધું નીકળી ગયું છે. અને જે આ ભાગનું જે વધારાનું પાણી હતું તે બધું આ બાજુ આ જે આ ભાગ છે આમાં આવી અને બધું ભરાઈ ગયું છે. અને આ બાજુ જો ભારતમાલા રોડ આડો છે તો અહીંયા પણ પાણી નીકળવાની સંભાવના જ નથી. એટલે એમ કહેવાય ને કે અત્યારે બધી બાજુથી પાણી બધાને અકળાઈ ગયું છે. સામે જો લીમડો પણ પડી ગયો છે ભાઈને ત્યાં, અને એક છાપરું બનાવેલ હતું તે પણ ઉડી ગયું છે. તો અત્યારની હાલની પરિસ્થિતિ છે તે બહુ ગંભીર પરિસ્થિતિ છે બધા માટે. તો હવે સાઠ કલાક એટલે બે દિવસ અને બે રાતથી તો વરસાદ ચાલુ છે. ત્યારે અત્યારે થોડોક આરામ લીધો છે વરસાદે, અને હજી કેટલો ટાઈમ આરામ લે રાખશે એ કોઈને ખબર નથી, આવશે કે નહીં આવે એ કોઈને પણ માહિતી નથી. તો વિડીયોમાં છેક સુધી જોજો. આપણે બીજા પણ હજી જઈને જોઈએ કે કેટલું કોને કોને નુકસાન થયું છે. મારે પણ બહુ બધું નુકસાન થયું છે. એસી ફૂટની જો ભેજ કરવાની હતી તબેલા માટેની એ પડી ગઈ છે, એક રસોડાનો ભાગ પડી ગયો છે. તો એવું તો નાના મોટું તો કેટલાયને નુકસાન થયું છે મિત્રો. તો વિડીયોમાં છેક બધું બતાવશું મિત્રો, છેક સુધી બન્યા રહેજો મિત્રો. મિત્રો તો જો મિત્રો, આ જે અડગો છે તે જો અંદરથી આખી ડાળો છે તે બધી ઉતરી પડીને ખેતરમાં નમી ગઈ છે, જો પડી છે. અને આપણે જે આ હોટલ હતી તે તમને હોટલ બતાવું કે હોટલ કેવી રીતના છે.
તો હોટલ પણ આપણે જો ઉપરથી જે છાપરું છે એ બધું નીકળી ગયું છે અને જે મેણિયું હતું એ ફાટી ગયું છે. તો જો આ હતી આપણી હોટલ, તમે જો જોઈ શકો છો. તમે આ હોટલ પહેલાં તો પણ જોઈ જ છે. તો જો ઉપરથી મેણિયું આખું ફાટી ગયું છે અને જો આ નીચે ધોબલો હતો એ ધોબલો ખસી ગયો છે. તો જોઈ શકો છો તમે, હાલમાં હું નીચે જ છું. જો આ અહીંયાથી પાઇપ આખી તૂટી ગઈ છે, આ ઉપરથી આખું ફાટી ગયું છે અને ઉપર જો તમે જે ડાળખીઓ હતી બધી એ તૂટી તૂટી અને નીચે પડી છે અને એક ડાળખી હજી પણ જો ઉપર આ છે તે હલવાઈ ગઈ છે. તો આવું તો કેટલા બધું નુકસાન થઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો. અહીંયા પણ આ પાઇપ હતી એ પણ તૂટી ગઈ છે આ બાજુ. અને નીચે જો આખે આખામાં છે જે ડાળખી ડાળખી છે અને ઉપર પણ જો કેટલી ડાળખીઓ જે તૂટી ગઈ છે અને ઉપરની ઉપર છે મિત્રો, તો તમે જોઈ શકો છો બરોબર. ને ગામમાં જવા માટે તો હાલ તો માર્ગ આખા ચોકઅપ થઈ ગયા છે, રસ્તા જે છે એ બધે બધા ચોકઅપ થઈ ગયા છે મિત્રો. તમે આ બાજુ પણ જોઈ શકો છો કે ભારતમાલા રોડમાં કેટલું બધું પાણી ભરાઈ ગયું છે, ખેતરનું બધું થઈ. અને આ જો આ ભારતમાલા અહીંયા તૂટી ગયો છે, જે આપણી આટ જે હોટલ છે એની સામે જ જો આ ભારતમાલા અહીં જો ભેખડ અંદર પડી ગઈ અને તૂટી ગયો છે. અને અત્યારનો મેન તકલીફ તો એ જ છે કે કોઈને મોબાઈલમાં જો ફોન કરવો હોય ને તો ચાર્જિંગ પણ નહીં, કેમ કે બે દિવસથી લાઇટ જ નથી અને હજી પણ બે ચાર દિવસથી લાઇટ આવવાની પણ નથી. કેમ કે આટલો આવો માહોલ છે તો આવામાં કેવી રીતના લાઇટ આપે, બરોબર છે. તો ભારતમાલા ઉપર પણ હજી પણ ગાડીઓ ચાલુ જ છે, બરોબર છે. તો ગામમાં પણ જવાય એમ નહીં, બધા રસ્તા ચોકઅપ થઈ ગયા છે અને કોઈના ફોનમાં બેટરી પણ નથી. તો આવી બધી પરિસ્થિતિ છે. કોઈને એમ કહેવાય ને કે ઘંટી પણ ચાલુ નથી, એટલે કોઈને દળનું બીજું દળાવવું તો પણ એ પણ બંધ છે મિત્રો. એટલે પરિસ્થિતિ બહુ ગંભીર જ છે, તમે જોઈ શકો છો. ખાસ કરીને તો માણસનું તો બરોબર છે કે થઈ પડે મિત્રો, પણ ખાસ કરીને જે છે એ પશુનું જોવાનું છે કે પશુ અત્યારે કેટલું હેરાન થાય છે મિત્રો. કારણ કે જેને ઘરે પશુ બાંધેલા છે એ હેરાન એટલા બધા થાય છે, તો બીજા પશુઓનું શું થતું છે, જે રોડમાં બીજે આમ તેમ જે ફરતા હોય એ પશુનું શું થશે, ખાસ કરીને એ જાણવા જેવી વાત તો છે મિત્રો. તો જો આ બિચારા આ પશુ છે, આશરો છે, આ ક્યાં જાય મિત્રો? તો એમનું પણ થોડોક ધ્યાન રાખજો મિત્રો કે કંઈ પણ થાય તો તરત એના માટે સારવાર સારવાર કરાવજો મિત્રો, એટલી વિનંતી છે મારી. તો બીજું તમે જોઈ શકો છો આ બાજુ આ છે ભારતમાલા આપણો રોડ. અને આમાં જો આ છે એરંડા, એમાં પણ જો પાણી ભરાઈ ગયું છે મિત્રો, જો તમે. અને તમારા પણ કેટલું ગામમાં નુકસાન થયું છે કે આજુબાજુમાં કેટલું નુકસાન થયું છે તે કમેન્ટમાં જરૂરથી કમેન્ટ કરજો કે આટલું બધું નુકસાન થયું છે. અમારે તો બહુ બધું નુકસાન છે અહીંયા. તમે બધું જોઈ શકો છો અને વિડીયોમાં હજી જોજો. જો તમને વિડીયોમાં આગળ દેખાતું છે સામેની સાઈડ કે સામેના ખેતરોમાં કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. તમે જો આખા જે તલાવ હોય તલાવની ગોળ આખે આખું પાણી ભરાઈ ગયું છે ખેતરોમાં. જુઓ તમે ખાલી કેટલું પાણી બધું ભરાઈ ગયું છે. જો આખી આ ઝાડ છે તે આખી આડી પડી ગઈ છે અને એરંડામાં પાણી બધું ભરાઈ ગયું છે. જો તમે આ એમ કહેવાય ને કે બે હજાર પંદરમાં જેટલું પૂર આવ્યું હતું ને એમ કહેવાય ને તો પણ સાચું, એટલો બધો વરસાદ વરસ્યો છે મિત્રો. અને હજી પણ કેટલો આવે એની કોઈ સંભાવના કોઈ નક્કી જ નથી. તમે જોઈ શકો છો અત્યારે લોકોને એમ થઈ પડ્યું છે કે શું કરવું ને શું ન કરવું, કારણ કે કોઈને કાંઈ હુજ જ પડતી નથી. કારણ કે જો લાઇટો નથી, ગામમાં જવા માટે રસ્તા બચ્યા નથી, ખેતરોમાં જવું હોય તો પાણી ભરાઈ ગયું છે, તો કઈ બાજુ જવું, પશુઓને શું ખવડાવવું, બધી બાજુ અત્યારે તકલીફ છે મિત્રો. તો એકબીજાને સપોર્ટ કરજો, કારણ કે આ તો વરસાદ કહેવાય, એમ કહેવાય ને કે ભગવાન શું કરે ને ક્યારે એ કોઈને ખબર હોતી નથી મિત્રો. તો સૌને એકબીજાને સપોર્ટ કરજો. જો આ છે ભારતમાલા રોડ અને એનું પાણી છે તે જો સાઈડમાં ક્યાંય નહીં, અને અહીંયા જો પાણી છે વચ્ચો વચ્ચે નીકળે છે. જ્યાં તમે જુઓ હે અહીંયા વચ્ચો વચ્ચે પાણી નીકળે છે. આ જો આ રોડની બે સાઈડ છે, જો તમે આ ઉપરની છે અને આ નીચેની. જો આવું તમે ક્યાંય જોયું છે? તો આટલું કામકાજ છે એનું કાચું. જો સાઈડમાં ક્યાંય નહીં, વચ્ચેથી પાણી નીકળે છે. જો મિત્રો આ આપણે ઝાર આખી અંદર આડી પડીને આ જો તમે ખાલી મારા પગ જુઓ તમે, અંદર જે છે જમીનમાં બેસી જાય છે ખેતરમાં, અત્યારે જવરાય એમ જ નહીં. જુઓ તમે. અને જો આ બાજુ આ એરંડા છે તે આખા ભરાઈ ગયા છે પાણીમાં. જો તમે જો આ આખી આખી ઝાર છે તે બધી આડી પડી ગઈ છે મિત્રો. તો જો મિત્રો અહીંયા છે તે આખો માર્ગ ધોરાઈ ગયો છે. જો આ ખાડી પડી પડી છે મોટી બધી. જો આ બાવળો આ ખેતરમાંથી વાડનો છે તે આખો માર્ગમાં પડ્યો છે. અને આ જો આખા ખેતરનું પાણી છે એ બધું ધોરાઈ ધોરાઈ જો અહીંથી નીકળ્યું છે.
જુઓ તમે, બરાબર. અને છેક અહીંયા અહીંયા આગળ તો છેક આ બંધી ગણ્યું છે પાણી અહીંયાથી ને વળાંકો મારી અને અહીંયા કોટા પડ્યા છે. અને આ બાજુ અહીંયા નીકળ્યું છે, તો આ બાજુથી આ કડે નીકળ્યું છે અને આ આખો લેબડો તો પાડી નાખ્યો છે. આટલો બધો અહીંયા ધોવાણ થઈ ગયું છે. તો આવું તો કેટલું બધું ધોવાણ થઈ ગયું છે. અને માર્ગમાં વૃક્ષો પણ ઘણા બધા પાડી દીધા છે. તો એની આગળ એક આ બીજો પણ બાવળ છે એ પડી ગયો છે માર્ગમાં. હાલ તો ખાલી હાલે એવું કર્યું છે, બાકી જો આખો માર્ગ છે વાડી આખી પડી ગઈ છે ને ખેતરમાં તો હજી પાણી પડ્યા છે. આ છે અમારા અશોકભાઈ અને અમે બે નીકળી ગયા છે માર્ગની મુલાકાતે, રસ્તાની મુલાકાતે. અને આ બાજુ પાણી તો ભરેલ પડ્યા છે અત્યારે, ખેતર બધા એરંડા આખા જો ભરેલ પડ્યા. તો આગળ અમે જઈએ, શું શું નુકસાન થયું છે તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેતો. જો આ બાજુ તમે હાગ ખાલી જો બધા પડતા કર્યા તો ખાલી બહુ ખાસ કરીને ઝાડમાં બહુ નુકસાન છે. આ જો આ છે હાગ, એને જો આખો ચીરી નાખ્યો છે ઊભે ઊભો. તો ખાસ કરીને છે ને વૃક્ષોમાં ઘણું નુકસાન થયું છે અને માલ ઢોરમાં નુકસાન થયું છે. બાકી ખેતરોમાં તો પાક તો બધા બળી જવાના છે, કારણ કે પાણી બધા ભરાઈ ગયું છે. જો જેને પાણી નીકળી જશે એને તો બચી જશે, બાકી નુકસાન જ છે. તો જો આ બાજુ આ ઘર છે, તો જો આ ઘરની આખી ભેત પડી ગઈ છે અને આ બાજુ નળિયા પણ તૂટી ગયા છે. અને આ જો આખું ખેતર છે તે પાણીથી ભરાઈ ગયું છે, ઘર સુધી છે પાણી આવી ગયું છે. જો આ છે ઘર, બરોબર છે. અહીંયા ભેંસ બાંધી છે અને આ જે મકાન હતું એ પડી ગયું છે. જો આ ઝાડખા પણ બધા નમીન પડી ગયા છે, બરોબર. અને પાણી છે તે આખા ખેતરમાં ભરાઈ ગયું છે, બરોબર. ગુડા ગુડા સુધી પાણી ભરેલ પડ્યું છે. તો આપણે તો બરાબર છે, પણ જે આમને છે તે પાણી ચેક ગણો ને આમ ગણો તો ઘર સુધી છેક આવી ગયું છે પાણી. તો તમે જોઈ શકો છો આટલું બધું નુકસાન થયું છે. સામેના સુધી પાણી ભરેલ પડ્યું છે આખા ખેતરમાં પાણી. તો આમને પાણી જવા માટેનો નિકાલ પણ ક્યાંય નથી, તો આમને પણ બહુ નુકસાન છે. અને આ છાપરું પણ થોડુંક નીચે નમી ગયું છે. તો આ બાજુ પણ આ ભાગ છે તે જો આખે આખો પાણીનો ભરેલ પડ્યો છે, તમે જોઈ શકો છો. છેક સુધી પાણીનો ભરેલ પડ્યો છે અને ઝાડખા તો બધા પડી જ ગયા છે. તો આપણે આગળ પણ આપણે જોઈએ કેટલું નુકસાન થયું છે. તમે અહીંયા પણ જોઈ શકો છો સામેની સાઈડ કે જો આખા જે ઝાડખા છે તે બધા પડી ગયા છે.
તો ઝાડખા તો છે એ બધાને પાણીમાં એમ કહેવાય ને કે પડી ગયા છે અને રસ્તા વચ્ચે બહુ પડ્યા છે. અને સામે છે જો આપણે રોડ છે ત્યાં સુધી આખા ખેતર ભરેલ પડ્યા છે. આ આ ઈડા છે તે બધા પાણી પડ્યા છે, કારણ કે આને તો પાણી નીકળવાનું ક્યાંય જગ્યા નથી, એટલે આ ઈડા તો છે આખી સિઝન તે ફેલ જ છે. અને આમ મગફળી છે એમાં પણ પાણી ભરાઈ ગયું છે. અને ખાસ કરીને ઝાડખા છે તે બહુ પડ્યા છે. આ ઉપર તમે ઝાડખા જો, ક્યાંય પંતું રાખ્યું નથી, એટલો બધો પવન હતો. જો તમે મિત્રો કેટલો વરસાદ પડારો છે. જો આપણા ઝાડ જો આખી પાણીમાં પડી છે, ગુડા ગુડા સુધી પાણી ભરાઈ ગયું છે. તમે જુઓ, એ આપણે બંધ કીધું તૂટ્યામાં હતો, એટલે જો આપણે મશીન જેસીબી લઈ અને બંધ બાંધવા જાહરા. કોમેના ખેતરમાં ખાલી જુઓ કેટલું પાણી ભરાઈ ગયું છે. જુઓ, અને આ આખી ઝાર છે તો જો પાણી ભરાઈ ગયું ઝારમાં, ઝાર આખી પડી ગઈ છે. જો ખાલી અને એને બીજા ખેતર તો જો ભરાઈ ગયા. આપણે જો અહીંયા થોડોક બંધ તૂટે આ છે તે આપણે પાળો આ ખેતરમાંથી માટી લઈ અને બાંધવાનો છે, કારણ કે વધારે જો વરસાદ આવે તો આખા ખેતરનું પાણી છે એ ધોરાઈને બહાર જતો રહે, એટલા માટે. અને આપણે હમણાં જાળી કરી હતી નવી, એ જાળી છે. આ એકલો કોપર આખો જો બળી ગયો છે આખો કોપ, માટી ચોંટી જાય છે મશીનને. બહુ ફૂલ વરસાદ છે, ખેતર બધા ભરી નાખ્યા છે.
આ છે ચકલી. જો આ લેબડી આખી પડી ગઈ છે ખેતરના ભાગમાં. જો આ બધું નમી ગઈ છે. જો મશીન આડી આવી ગઈ, ભાગી ગઈ ના. જો આ મશીનમાં ડાળ જો અંદર નમી ગયા છે. જો ડાળ ભાગી ગઈ મશીનને લીધે. જો આ નમી નમી અને આવી ગઈ છે. વિષ્ણુભાઈ જો ડાળ પાછી કરી નાખી છે મશીનને.
બે વ્યક્તિ હતા અને દેરું હતું દરિયા વસે.
ઓવે.
પછી એક જણાને એવું નિયમ હતો
હમ.
એક જણો.
કે દીવો કરવા જાવું એટલે જાવું.
હા.
અને તારા મારા માથ વાત કરું ને મારે એવું નક્કી કે ધનો દીવો કરી આવ્યો છે, આપણો ખૂબ દિન કરતા વાંધો શું, જાવું એટલે જાવું ઓલો બા એનું નિયમ હતું.
હા. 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 હમ.
પછી દીવો તો કરવા જતો હતો, એનો ગર્ભેદા એનો લમણો વાળ્યો, તારું વાયરાના આમ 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 લોટ આવે એટલે લોટ આટે એટલે થાય પાણી પાણીથી બે રાશમાં સેટો હતો ને એટલે એટલે લોટ આવે.
હા. હા.
અને વસાર કર્યો કે જાવું નથી.
હમ. કોણથી બિયાઈ છે કોણ?
ઓવે પછી ઓલા આયા આચાર્ય તો જોયો એના કરતા વાયરાનું પાણીનું બળ.
હમ.
હા, પાણી વાયરાનું હીલું હીલુળે.
ઓલાને કાંઈ ઓલાને કાંઈ મોલું બધાનો હતો.
હે,
ઓલાનો નિયમ એવો હતો કે કાંઈ મોલું બનાવું.
એટલે પછી મોની માની શકું જો ડૂબી જાય થોડા ડૂબી દો, પણ ફૂંક મારવા જાવું એટલે જાવું.
હમ.
એ કદાચ જોર જેવી બને.
હા, ખરી વાત.
પછી આરો જો એટલે એ તો કઈ દીવા બીવા હતા નહીં, એટલે એને પછી શંકર પછી એને મળ્યા હતા કે ધન્યવાદ છે તને કે
હા. હમ.
અત્યારે ઠેઠ તું માનીશ નહીં, હું શેલાહરાથી પાણીમાં પડ્યો છું.
ઓવે
ગુડોથી નેસો પાણી ચાય નથી.
ના હોય અહીંયા કોણ છે?
ઓવે અહીંયા તો હેડતું હશે, હેડે જ ને ગામ વાળો.
હા, એ તો સડી ગયું. આપણે આપણે આ રોડ બંધાઈ ગયો કે નહીં?
હા હા
દીકરો થાય છે તો ઈરાઈ તો પાછા આમ કરે ને, એટલે હવે તૈયારીઓ છે.
હા. ઓવે ઓવે.
અત્યારે ઠેઠ આપણે
કડો ને બડો અહીંયા રોડ અહીંયા ને કડા આગળ જેલું રોડમાં કોણ છે?
આપણા ગામ બાપાથી કરે અને શેલાહરા સુધી માર ગુડે ગુડે પાણી થાય છે
ઓહો હો હો.
ઓહો હો.
રોડ માથે
રોડ માં છે તો ઓલે પોતાનો ઘરમાં.
હોય. અને એ રોડ રોડ ટપીને આમની માં તો કારની વાતો પડતો છે, ભગવાન જાણે.
ઓવે રોડ ટાપીને પડારું છે તોય
હું દૂધ ભરાવા આવ્યો તાર ચાલુ થઈ ગયો હતો પડવાનું, રોડ ટપીને પોતાના પડવાનું ચાલુ થઈ ગયો હતો.
આબાનું. ઓવે ઓવે. હમ.
અત્યારે હવે અહીંયા કડે તો ઓછું થઈને વરસે તો ચેટલી ટકા ચાલે છે.
ના ચાલે ટકો.
એટલે કોણ કરવું નથી ને કાં તો આરસીસી નાણાં ના આપે.
હા, રેડી વાત.
ભરપોટા આને ભરપોટા ભરો ચેલો એ હશે પૂરા પૂરા.
એક તમારા કાસાને પલ્લે પલ્લે કડા બુરાઈ છે, બે બે કડા બુરાઈ ગયા છે,
મેં ચલો
ઓવે, હમણાં બાનો ને બે ના ઓવે.
બે બે જણા એમ બે બે કડા બુરાઈ ગયા છે.
એના હાથ એના હાથ ઓરો કર દે તારો, કેટલા હાથ ફૂલ્યા
અને એક બાવળ પડ્યો તો એની એની પરલી મકા.
હાથ આખા ફૂલી ગયા.
હારું, માતાજી કઈ લાભ હાલ છે. બીજું શું, કષ્ટી બેઠો રાખું.
મારા કાકાને મેં એમને કીધું કે મારા
આ તો હું તો વહેલો આવ્યો તો મારે ટેમ ના છૂટકો, પણ બે ઝાડખા લટી ગયો તો વાયરાનો
ઓવે ઓવે.
આ તો વાયર માથે પડ્યો લે ઢૂલો તો, આ તો ઢૂલો પડ્યો તો વાયર માથે.
ઝાડખા તો કુણો. આ લાઈટ ત્રણ દાડા લાઈટ નહીં આવવાની. એ ના ના, ત્રણ દાડા તો લાઈટ આવવાની જ નહીં.
પણ પડી જાય ને ભાઈ તાર તો.
ઝાડખા બધા પડ્યા નહીં.
અરે પાંચ દાડા, પાંચ દાડા કે
ના ના, ચાર દાડા ચક્કર ચાલે તો મસમું એટલે કોઈ તો હમલા પડી જાવ, કોઈ લાઈટ તૂટી ગયા હોય એટલે ભાભરી લાઈટ તો છોડ છોડાય નહીં જોયા અટાણે.
ના થોડે કરે નહીં પાયા.
એક આ બે કડાઈ બાવળ પડ્યો, એક આગળ ચાકર પડ્યો.
આગળ રમેશની વાડનો વાડનો પડ્યો છે એની પરલી
બોલો, જોના ટાળિયા વાળો.
ઈ
ના ધોના ઢાળિયા વાળો નહીં ને તો અહીંયાનો અહીંયાના ઢોરા મોધે ને એની પરલી માં હટક પડ્યો છે એટલા ઈ બે પડ્યા
ઓ ઓ ઓ ઓ ઓ
બરોબર ને ઈ ઝાડખાન પાડે છો.
ઓ ઓ
ઓવે
ભમરી ભમરી મારે ને મેં બેઠે બેઠે જોયું ને હાથ પતરો પતરો મારે થતો તો હું છું
ઓ.
ઓવે
આ ભેણ તો હોટલ ના ધોપલા માર પડ્યા છે. આ હું દાડો ખુશ હતો ને અને મારે અહીંયા ખબર હવે તો અમે બંધ કરીને
ઓવે, ત્રણ ત્રણ ઓલા ગયા દાતા રહો દાતા કે.
હવે તો જાતા રહેજો તમે, આજે અમે નહીં આવે એમ.
ચમ લઈને આવ્યો?
અમારે થોડો નાકો દાખલા દે, હું તો સેટ પરો ખૂણે જાતા ઓમ પણ સારીઓ નહીં બધી સારી એમ કેટલું પાણી હતું તો ખબર છે?
હા, બરાબર.
એક એક બબે બબે મશીન નું રોડ માંથી.
ઓવે
પાઇપ ભાજી જેવી લાગે.
લકડો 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 ઓછો કરાય. પેલી પેલી ઓય
કરશન નો ટૂડો છે.
કેટલું પાણી જાય.
કરશે.
મારો હા તો ભાઈ.
આ છે આપણું છે ને આ ઢોકળું છે ને આ બધો નીકળી ગયો છે ને ઉપરથી પણ.